નમસ્કાર દર્શક મિત્રો, ઇઝરાયલ અને હમાસ વચ્ચે હવે ગાઝામાં શાંતિની જે યોજના છે તે હવે નિર્ણાયક તબક્કામાં પહોંચી ચૂકી છે. ડોનાલ્ડ ટ્રમ્પની જે ગાઝા પીસ જે ડીલ છે તેને લઈને હવે હમાસે હવે તેને મંજૂરી આપી દીધી છે અને હમાસ દ્વારા તેની માટે એક સત્તાવાર નિવેદન પણ બહાર પાડવામાં આવ્યું છે. તો હવે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયલને અપીલ કરી છે કે ગાઝામાં જે બોમ્બ મારો છે તેને હવે બંધ કરવામાં આવે. તો હમાસ દ્વારા જે નિવેદન સત્તાવાર બહાર પાડવામાં આવ્યું છે તેમાં હમાસ દ્વારા કહેવામાં આવ્યું છે કે અમેરિકાનો જે શાંતિ પ્રસ્તાવ જે છે એ અમને સ્વીકાર છે, જેમાં ગાઝા યુદ્ધ રોકવા બાબતે વાત થઈ હતી અને અમે તેમાં ઇઝરાયલના બંધકોને હવે મુક્ત કરીશું, પરંતુ અમારે શાંતિ પ્રસ્તાવ પર ચર્ચા કરવી છે. તો હવે આપણે ગાઝાના આજે શાંતિ પ્રસ્તાવ પર ચર્ચા કરવા માટે અમેરિકાનું એક જે પ્રતિનિધિ મંડળ જે છે તે ઇજિપ્તની રાજધાની કાયરો ખાતે જઈ શકે છે. ત્યાં જે હમાસના પ્રતિનિધિ છે અને અમેરિકાના જે પ્રતિનિધિ છે તેમની વચ્ચે આ શાંતિ પ્રસ્તાવ પર ચર્ચા કરવા માટે આગળ મંત્રણાઓ થઈ શકે છે. તો હવે વાત કરીએ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની, તો ડોનાલ્ડ ટ્રમ્પની પણ હવે પ્રતિક્રિયા સામે આવી ચૂકી છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ આજે હમાસે જે સહેમતિ આપી છે શાંતિ યોજનાને તેનું હું સ્વાગત કરું છું. સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પે કતાર, ઇજિપ્ત, સાઉદી અરબ જેવા ઘણા બધા દેશોનો આભાર એમણે માન્યો છે અને તેમના મતે આ તમામ દેશોના કારણે જ ગાઝા શાંતિ યોજના હવે નિર્ણાયક તબક્કામાં પહોંચી ચૂકી છે. તો આવો સાંભળીએ ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું છે.
I want to thank the countries that helped me put this together: Qatar, Turkey, Saudi Arabia, Egypt, Jordan, and so many others. So many people fought so hard. This is a big day. We'll see how it all turns out. We have to get the final word down in concrete. Very importantly, I look forward to having the hostages come home to their parents and having some of the hostages, unfortunately, you know the condition they're in, come home likewise to their parents, because their parents wanted them just as much as though that young man or young woman were alive. So I just want to let you know that this is a very special day, maybe unprecedented in many ways. It is unprecedented. But thank you all, and thank you all to those great countries that helped. We were given a tremendous amount of help. Everybody was unified in wanting this war to end and seeing peace in the Middle East.
And we're very close to achieving that. Thank you all, and everybody will be treated.
વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ ગાઝાની જે શાંતિ યોજના છે તેને લઈને પણ પ્લેટફોર્મ એક્સ પર તેમના દ્વારા ટ્વીટ કરવામાં આવી છે અને લખવામાં આવ્યું છે કે "We welcome President Trump's leadership as a peace efforts in Gaza make decisive progress. Indications of the release of hostages mark a significant step forward." એટલે કે હમાસ દ્વારા જે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે ઇઝરાયેલી બંધકોને હવે પાછા છોડવામાં આવશે, તે ખૂબ જ એક નિર્ણાયક પગલું છે. "India will continue to strongly support all efforts towards a durable and just peace." Bharat ગાઝામાં જે સ્થાયી અને જે કાયમી શાંતિ જે છે તેના માટે હંમેશા તેનું તે સમર્થિત રહ્યું છે. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પનો જે પ્રયાસ છે ગાઝા શાંતિ યોજનાને લઈને તેનું તેમણે પ્રશંસા પણ કરી છે અને સાથે જ તેમણે આ હમાસ તરફથી આ પ્રસ્તાવને જે સ્વીકાર કરવામાં આવ્યો છે તેની માટે પણ તેમના દ્વારા હવે પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ સામે આવી છે. વાત કરીએ હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધની, તો 2023માં ઓક્ટોબરની 7 તારીખે Hamasએ ઇઝરાયલ પર ખૂબ મોટા પાયે એક આતંકવાદી હુમલો કર્યો હતો અને તે પછી આઈડીએફ એટલે કે ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસે ગાઝામાં ખૂબ મોટા પાયે, આ તમે નકશામાં જોઈ શકો છો, ગાઝામાં ખૂબ મોટા પાયે ગ્રાઉન્ડ ઓપરેશન્સ શરૂ કર્યા હતા, જેના કારણે હવે 85% જેટલું ગાઝા જે છે તે રબલ એટલે કે કાટમાળમાં ફેરવાઈ ચૂક્યું છે અને ત્યાં ખૂબ મોટા પાયે લોકો સ્થળાંતર કરી ચૂક્યા છે. અને હવે આ યુદ્ધમાં ગાઝામાં 65,000 કરતાં વધારે પેલેસ્ટાઇનીઓના મૃત્યુ થઈ ચૂક્યા છે. તો આ તરફ ઇઝરાયલમાં પણ લગભગ 3થી 4 હજાર જેટલો મૃત્યુનો આંક છે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારથી તેઓ બીજી વાર અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા છે ત્યારથી તેઓ ઘણી બધી વાર જાહેરમાં કહેતા આવ્યા છે કે તેઓ હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચેનું જે યુદ્ધ છે તેમાં શાંતિ લાવીને જ રહેશે અને તે માટે તેઓ ગાઝા પીસ એગ્રીમેન્ટ અંતર્ગત 20 પોઈન્ટના જે એજન્ડા લઈને આવ્યા છે તેનો હવે હમાસ દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે. પરંતુ અહીં સૌથી મહત્વનો મુદ્દો એ રહેશે કે શું હમાસ પોતાનો જે નિશસ્ત્રીકરણનો જે મુદ્દો છે તેની પર રાજી થયું છે કે કેમ? કેમ કે આ ગાઝા પીસ પ્રોસેસમાં 20 પોઈન્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે હમાસ એના તમામે તમામ હથિયારો મૂકી દેશે. તો હવે ઇજિપ્તના કાયરો ખાતે અમેરિકાનું પ્રતિનિધિમંડળ અને હમાસનું પ્રતિનિધિમંડળ આ ગાઝા શાંતિ યોજનાને લઈને આગળ મંત્રણા કરવા જઈ રહ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.